નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો આણંદ જિલ્લાના પેટલાદ તાલુકામાં પોલીસે ફરિયાદ ન લઈને પોતાની મનમાની કરવાનો એક ચોંકાવનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં એડવોકેટના ઘરમાં ચોરી થયાને 5 દિવસનો સમય થવા આવ્યો હોવા છતાં પણ હજુ સુધી પેટલાદ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં અંગેની પોલીસ દ્વારા ફરિયાદ લેવામાં આવી ન હતી. જેના પગલે સોમવારે સવારે પેટલાદ વકીલ મંડળ દ્વારા આ અંગે રજૂઆત કરવામાં આવી હતી. છતાં પણ મોડી સાંજ સુધી આ અંગેની કોઈ ફરિયાદ પોલીસના ચોપડે નોંધાઈ ન હતી. આમ એક તરફ કાયદાના જાણકાર હોવા છતાં પણ પોલીસ ફરિયાદ લેવામાં આળસ કરતી હોય ત્યારે સામાન્ય માણસની તો પોલીસ વાત જ ક્યાંથી સાંભળે, તે બાબત નાનકડા ટાઉનમાં ચર્ચાનો વિષય બન્યો છે. આ અંગેની સત્તાવાર સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર પેટલાદના ધર્મસ્થિત લીમડી ચોકમાં 55 વર્ષીય કમલેશકુમાર દિનેશચંદ્ર મકવાણા રહે છે. તેઓ વકીલ છે. ગત 24મી જુલાઈના રોજ રાત્રે 11 વાગે તેઓ પોતાના મિત્રને અમદાવાદ એરપોર્ટ મૂકવા માટે ગયા હતા. તેમના ઘરે પત્ની અને દીકરી એકલા હતા, જેઓ રાત્રે જમી પરવારીને સૂઈ ગયા હતા. તે દરમિયાન સવારે 4:30 વાગ્યા તેમના ફોન પર પત્નીનો ફોન આવ્યો હતો અને તેમના ઘરે ચોરી થઈ હોવાની જાણ કરી હતી. જેના પગલે તેઓ તાબડતોડ ઘરે પહોંચ્યા હતા અને સમગ્ર બનાવની જાણ 100 નંબર પર કરી હતી. 7:30 વાગ્યાની આસપાસ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ કરી હતી. બીજી તરફ આ અંગે તેઓને પોલીસ સ્ટેશનમાં બોલાવી તેમની લેખિતમાં ફરિયાદ લીધી હતી, જેમાં સોના ચાંદી દાગીના સહિત અન્ય જણસો રોકડ મળી કુલ 7-8 લાખની ચોરી થઈ હોવાનું જણાવ્યું હતું. જોકે સમગ્ર મામલામાં પોલીસ દ્વારા કોઈ પાક્કી ફરિયાદ આજ દિન સુધી નોંધવામાં ન આવી હોવાનો આક્ષેપ કમલેશ કુમાર મકવાણાએ કર્યો હતો, જેના પગલે તેઓએ કોર્ટના દ્વાર ખટખટાવ્યા હતા.
કે આ છો, શું કહેશો?
મારી 25 તારીખે મારા ઘરે ચોરી થયેલી. હું કેડી મકવાણા
એક મિનિટ, એક મિનિટ, ફરી ફરી ફરી. પછી હું તમારું નામ ને શું રજૂઆત છે?
મારું નામ કેડી મકવાણા એડવોકેટ, રહેવાસી ધર્મજ. મારા ઘરે તારીખ 25/7/2024ના રોજ સવારે 4થી 5ના અનુસંધાને ચોરી થયેલી અને ચોરી બાબતે હું પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી, પણ મારી કોઈ ફરિયાદ રજીસ્ટર કરવામાં આવતી નથી અને ઓનલાઈન કરવામાં આવતી નથી. મારા ઘરે તપાસ કરવામાં આવેલી છતાં બી કોઈ મને રિસ્પોન્સ આપવામાં આવતો નથી. અને સાહેબનું એવું કહેવું છે કે ઉપરથી દબાણ છે એટલે તમારી ફરિયાદ નહીં ફાળવામાં આવે, એવું કહે છે મને વારંવાર.
તમારી શું માંગ છે?
મારી માંગ છે કે મારું ફરિયાદ રજીસ્ટ્રેશન કરવામાં આવે અને ગુનો બને એટલે ફરિયાદ કમ્પ્લીટ દાખલ થાય.
એવું કહો તો બહાર બેઠા છે કોઈ.